સર, કોલેજની જગ્યા શું, કેટલા વિદ્યાર્થીઓને લાભ થશે અને ખાસ કરીને લોકોમાં કેવો ઉત્સાહ?
કામરેજ વિધાનસભા ક્ષેત્રના વાલકની અંદર, એટલે કે સ્વામિનારાયણ મિશન પાછળ વરાછા સાયન્સ કોલેજના ભવન નિર્માણ માટે રાજ્ય સરકાર દ્વારા આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગ સહયોગ, એમણે આપેલી સૂચનાથી બાવન કરોડ રૂપિયા એસએમસીને ભરીને આજે અમે સત્તર હજાર ચોરસ મીટર જગ્યા શિક્ષણ વિભાગે અમે પ્રાપ્ત કરી છે. આ જગ્યા આજે અમને સુપ્રત કરવામાં આવી છે, ત્યારે અમે આવનારા આવના આવતા વીકથી આ સત્તર હજાર ચોરસ મીટર જગ્યાની અંદર સાયન્સ કોલેજનું ભવ્ય ભવન નિર્માણ માટેનું પ્લાનિંગ કરી રહ્યા છીએ. આવનારા સમયમાં પ્લાનિંગ અને ટેન્ડરિંગ થયા બાદ અમે સાયન્સ કોલેજનું ખાતમુહૂર્ત કરશું. સુરત શહેર, સુરત જિલ્લાના માટે આ ગૌરવરૂપ વાત છે કે સાયન્સ કોલેજ જ્યારે વરાછા સાયન્સ કોલેજ વાલક વિસ્તાર, કામરેજ અને વરાછાના બોર્ડર પર બનવાની છે, ત્યારે દરેક વિદ્યાર્થીઓને એમનો લાભ મળશે. આવનારા સમયમાં વિશ્વ સમકક્ષ સાયન્સના જે સાયન્સ ફેકલ્ટી જે શરૂ કરવી જોઈતી જોઈએ એ તમામ ફેકલ્ટીઓ આ સાયન્સ કોલેજની અંદર અમે પ્લાનિંગ કરીશું. આ એક વિઝનથી અમે આગળ વધી રહ્યા છીએ. એનું કોલેજનું ભવન પણ એ રીતે બનાવીશું કે સ્ટેપ બાય સ્ટેપ જે રીતે જગ્યાની જરૂર પડે એ રીતે અમે એનું વધારો કરતા જશું. આજે ખુશીની વાત છે કે બાવન કરોડ રૂપિયા રાજ્ય સરકારે એસએમસીને આપ્યા. એસએમસીએ આજે અમને સત્તર હજાર ચોરસ મીટર જગ્યા સાયન્સ કોલેજના નિર્માણ માટે અમને આપી છે ને એ પત્ર આજે અમે એમનો એ જગ્યાનો કબજો લઈ અમે પ્લાનિંગ કરી રહ્યા છીએ, જેનો અમને આનંદ છે. જે સુરત શહેરના ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, ચૂંટાયેલા સભ્ય અને ધારાસભ્યની ટીમ આખી સાથે મહેનત કર્યું છે, ત્યારે એનું આજે પરિણામ મળ્યું છે. આ પરિણામ વરાછા કોલેજ સુરત શહેરની એ સાયન્સ કોલેજ નંબર વનની બનશે એવો મને વિશ્વાસ છે.